નમસ્કાર દર્શક મિત્રો, આપની Hariom gujrati nineteen seventy-four ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની અંદર ટ્રેક્ટરો અને અલ્ટો વેચવા માટેની માહિતી આવેલી છે. તો આપ મિત્રો માહિતી સાંભળી લો, વીડિયો જોઈ લો. તે પહેલાં વિડીયોની નીચે એક લાલ બટન છે, દબાવી અને સબસ્ક્રાઈબ કરી લેજો અને આપના મિત્રોને શેર કરી દેજો. તમામ ગ્રુપમાં શેર કરે, જેથી કરીને આપના મિત્રોને પણ માહિતી મળી જાય. અને વિડીયો સારા લાગે તો એક લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી લેવાની અવશ્ય ભૂલતા નહીં મિત્રો, જેથી કરીને આવા જૂના નવા વાહનની માહિતી આપની પાસે પહેલાં આવશે. ચાલો હવે ટ્રેક્ટરની વાત કરું તો મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું એકદમ સારું કન્ડિશનમાં છે, કલરિંગમાં છે, આપ જોઈ શકો છો. કંપની કલર છે, એકદમ સારું, ટાયરો આગળ પાછળ સારા છે. હવે ત્રીસ સાડત્રીસ ટ્રેક્ટર વેચવાનું છે. વિનોદભાઈને આ ટ્રેક્ટરો વેચવાના છે અને આપ વિનોદભાઈને કોલ કરી શકો છો. અલ્ટો પણ છે, અલ્ટો પણ જોઈ શકો છો. મેસી ટ્રેક્ટર છે અને મહિન્દ્રા છે. આ મહિન્દ્રા છે, એક મેસી છે અને આ ત્રીસ સાડત્રીસ ટ્રેક્ટર જોઈ શકો છો વિડીયાની અંદર. અલ્ટો છે, અલ્ટો સારો છે, એકદમ સારો, આપ જોઈ શકો છો. ટાયરો આગળ પાછળ સારા છે. ટ્રેક્ટરના પણ હુડ, છત્રી, એન્જિન, અલ્ટો આપ જોઈ શકો છો, કલરિંગમાં છે, ટાયરો સારા છે. હવે આ એક સાથે મહિન્દ્રા અને મેસી બે અને અલ્ટો, આ એક સાથે ચાર વાહન વેચવાના છે વિનોદભાઈને. તો આપ મિત્રો વિનોદભાઈને કોલ કરી શકો છો. તમને એમ થશે કે વિનોદભાઈના નંબર ક્યાંથી લે, તો વીડિયો પૂરેપૂરો જોજો. વિડીયાની નીચે ટાઇટલમાં વિનોદભાઈના નંબર બતાવેલ છે, તો એ નંબર પર કોલ કરી અને માહિતી મેળવી શકો છો. મહિન્દ્રા ચારસો પંચોતેર પાવર સ્ટેરિંગ છે. મેસી ટકો five nine zero zero power steering છે. ત્રીસ સાડત્રીસ છે, આપ જોઈ શકો છો, કલરિંગમાં છે, ટાયરો સારા છે. આ નંબર પર કોલ કરી અને અલ્ટો પણ જોઈ શકો છો. અલ્ટો પણ વિડીયાની અંદર બતાવું છું મિત્રો, પણ વીડિયો પૂરેપૂરો જોજો. વિડીયોની અંદર બતાવેલ છે, આપ વિડીયાની અંદર નિશાન કરી શકો છો. હવે આ ત્રીસ સાડત્રીસ ટ્રેક્ટર જોઈ શકો છો, ટાયરો સારા છે, એકદમ એન્જિન પાવરફુલ છે. હવે આ મેસી છે, મેસી પણ સારું કન્ડિશનમાં છે, આગળ પાછળ ટાયરો સારા છે, એન્જિન એકદમ સારું કન્ડિશનમાં છે. તો આપ જે મિત્રોને ખરીદવું હોય તો ખરીદી શકો. હવે તમને એમ થશે કે કઈ ગામે જોવા મળશે, તો ચાલો ગામની વાત કરીએ. રામનગર, ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા, એટલે કે હાઈવે રોડ હળવાળા, દેવભૂમિ દ્વાર ખંભાળિયા ગામે આ ટ્રેક્ટર જોવા મળશે. તો આપ વિનોદભાઈને કોલ કરી અને માહિતી મેળવી શકો છો. આપ મિત્રો ટ્રેક્ટરો વેચાઈ ના ગયા હોય માટે પહેલાં કોલ કરી અને વિનોદભાઈ પાસે માહિતી મેળવી શકો છો. તો આપ વિનોદભાઈને માહિતી મેળવી અને સ્થળ પર જઈ અને ચકાસી અને જે મિત્રોને આપ ખરીદવું હોય તો ખરીદી શકો છો, પણ આપ પહેલાં અવશ્ય વિનોદભાઈને કોલ કરી અને સ્થળ પર જઈ શકો છો. તો આપ મારા મિત્રો આ વિડીયો જોવા તમને મારા ખૂબ ખૂબ આભાર. નમસ્કાર મારા.